શિયાળાની ઋતુને લઈ અને રાજ્યભરની અંદર છેલ્લા 4થી 5 દિવસની અંદર તાપમાનનો જે પારો છે ખૂબ જ નીચે ગગડ્યો છે. અને rajkotની જ વાત કરવામાં આવે તો આજે લગભગ રાત્રિના લઘુત્તમ તાપમાન 9.7 ડિગ્રી જેટલું નોંધાયું હતું. એટલે રેકોર્ડ બ્રેક આ તાપમાનની અંદર અમને અનેક વાલીઓ અને વિદ્યાર્થીઓના ફોન આવ્યા છે કે જ્યારે અમારા બાળકને સવારે સ્કૂલનો ટાઈમ 7 વાગ્યાનો હોય ને rajkotની મોટાભાગની શાળાઓનો સમય સવારે 7 વાગ્યાનો, એટલે સ્વાભાવિકપણે પોતાના બાળકને 6 વાગે જગાડી અને તૈયાર કરવો પડે, નવડાવવો પડે, બાઇક લઈને સ્કૂલ મૂકવા જવો પડે. ત્યારે આવી કડકડતી ઠંડીમાં નવયુવાન કે કોઈ મોટી ઉંમરનો વ્યક્તિ ઠંડી સ્વેટર કે જેકેટ પહેર્યા તેમ છતાંય સહન નથી થતી, તો આવા નાના ભૂલકાઓ જે 3 વર્ષ અને 10 વર્ષ સુધીના હોય આવી ઠંડી કઈ રીતના સહન કરી શકે? એટલે આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને આજે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે કે બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને અત્યારે યુવાનો અને વિદ્યાર્થીઓમાં જે હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે એ તમામ ગંભીર બાબતોને ધ્યાને લઈ અને સ્કૂલોનો જે સમય છે એ કલાક 2 કલાક મોડો કરવામાં આવે, 9 વાગ્યાથી સ્કૂલનો સમય કરવામાં આવે. એટલે આવી તમામ બાબતોને લઈને રજૂઆત કરી છે અને આવનારા સમયની અંદર જરૂર પડશે તો અમે રાજ્ય સરકારના કેબિનેટ મિનિસ્ટર શિક્ષણ મંત્રીની રજૂઆત કરવાના છે. અને આ બાબતે આજે જિલ્લા શિક્ષણ અધિકારીએ સકારાત્મક અમને અભિગમ રાખ્યો છે અને એમણે કીધું છે કે શિક્ષણ વિભાગના નિયામક સાથે ચર્ચા કરી અને 1થી 2 દિવસની અંદર સ્કૂલોનો સમય મોડો કરવા માટે અમે પરિપત્ર બહાર પાડવાના છે.